સાહેબ, દિવસ ઉગે ત્યારે લાગે છે કે પૈસાની જરૂર છે. જેમ જેમ સાંજ થતી ગઈ ત્યારે એવું લાગે છે કે ખરેખર શાંતિની જરૂર છે. સારો સમય ક્યારેય આવતો નથી સાહેબ, સારો સમય તો બનાવવો પડે છે. ક્યારેક ક્યારેક પોતાના માટે પણ જીવવાનું મન થાય છે સાહેબ, પણ જવાબદારીઓ એટલો સમય આપતી નથી. સાહેબ, હૃદયમાં જેમનું સ્થાન રાખું છું ને, હું એમનું વધારે પણ ધ્યાન રાખું છું. લાગણીનું બંધાણ ના કરવું જોઈએ સાહેબ, તે મને ત્યારે સમજાયું જ્યારે હજારો માણસો વચ્ચે મને એકલું લાગ્યું. સાહેબ, તમારી અંદર રહેલો પરમાત્મા જગતના કોઈ પણ ગુરુ કરતાં અનંત ગણો મહાન છે. ઓસરીના દીવા પર આપની ખુમારી છે, મેં એ વાવાઝોડાની આરતી પણ ઉતારી છે. વાવીને ભૂલી જવાથી છોડ પણ સુકાઈ જાય છે સાહેબ, સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ કરવા પણ જરૂરી છે. કોઈ ખબર ના પૂછે તો ખોટું નહીં લગાડવાનું, કેમકે આ દુનિયામાં ખબર પૂછવાવાળા ઓછા છે અને ખબર ફેલાવવાવાળા વધારે છે. સંબંધ રહે કે ન રહે પણ એના રહસ્ય હંમેશા રહસ્ય જ રહે, એ જ એ સંબંધનું સાચું માન છે. કુટુંબના વડાની દશા ઘર પરના પતરા જેવી હોય છે. એ ટાઢ, તડકો ને વરસાદ બધું જ સહન કરે છે તો પણ ઘરના કહે છે કે આ અવાજ બહુ કરે છે. પૈસાથી અમીર બનવા કરતાં સંબંધથી અને દિલથી અમીર બનજો સાહેબ, ક્યારેય લાઈનમાં ઊભું રહેવું નહીં પડે. કોઈ માણસ તારે તો તારે ત્યાં સુધી પહોંચી શકે, કાગળ ન વાંચી શકે તે આંખોને વાંચી શકે.
જીવન નિર્વાહ ક્યારેય મોંઘો નથી હોતો સાહેબ, જીવનશૈલી મોંઘી હોય છે. શબ્દોમાં ગમે તેટલી સમજદારી વાપરો તો પણ સાંભળવાવાળા પોતાની બુદ્ધિ પ્રમાણે જ એનો મતલબ સમજે છે સાહેબ. જે મનુષ્યના હૃદયમાં સાચી માનવતા હોય તેની વિચારધારા હંમેશા એવી જ હોય છે સાહેબ, મને મળેલું દુઃખ કોઈને ન મળે અને મને મળેલું સુખ બીજાને મળે. સાહેબ, બે હાથથી આપણે દસ લોકોને પણ હરાવી શકતા નથી, પણ બે હાથ જોડીને આપણે કરોડો લોકોના દિલ જીતી શકીએ છીએ. સાહેબ, ગમે તેટલું દેવું હોય તો પણ તે ચૂકવી શકાય છે, પરંતુ ઉપકાર ચૂકવવાનો કોઈ રસ્તો નથી. સફળ જીવનના બે મંત્રો છે સાહેબ, ઉતાવળ ધીરજથી અને ક્રોધ શાંતિથી કરવો. ખુશખુશાલ સંબંધો એમ નથી બનતા સાહેબ, એક સમજદાર વ્યક્તિનું એમાં ઘણું બધું રોકાણ કરેલું હોય છે. પસંદ એને કરો જે પરિવર્તન લાવી શકે, બાકી પ્રભાવિત તો મદારી પણ કરી શકે છે સાહેબ. સાહેબ, એક વાત સો ટકા નક્કી છે કે જો રસ્તો સુંદર હોય તો લક્ષ્યની ચિંતા તમારે ન કરવી અને જો લક્ષ્ય પણ સુંદર હોય તો રસ્તાની પણ ચિંતા ન કરવી. સાહેબ, આ તો પ્રેમ છે, અહીંયા ભૂલો સુધારવામાં ન આવે, અહીં તો ખાલી છોડી દેવામાં જ આવે છે. સાહેબ, એક વાત યાદ રાખજો, સ્વીકારવાની હિંમત અને સુધારવાની નિયત હોય તો માણસ જીવનમાં ઘણું બધું મેળવી શકે છે. સાહેબ, દરેક વ્યક્તિને સિરિયસલી ન સમજો, અમુક વ્યક્તિઓ પાસે બ્લડ ગ્રુપ સિવાય કશું જ પોઝિટિવ નથી હોતું. સાહેબ, દરિયા કરતાં એમના મોજા અને માણસના મગજ કરતાં એમના વિચારોના ધમપછાડા ખૂબ જ જોવા મળે છે.
દરેક સળગતા દીવાની નીચે અંધકાર હોય છે સાહેબ. દરેક રાત પાછળ એક પરોઢ હોય છે. લોકો મુશ્કેલી જોઈને ડરી જાય છે, પરંતુ દરેક મુશ્કેલી પાછળ સત્યની પરોઢ હોય છે. સાહેબ, જરૂરી એવું નથી કે ગાલ પર કલર હોય તો જ હોળી રમ્યા કહેવાય. કોઈ ખાસના લીધે પણ જીવન રંગીનમય બની જતું હોય છે કાયમ માટે. સંબંધો સાચા હોય તે કદી સાચવવા નથી પડતા સાહેબ, અને જે સંબંધો સાચવવા પડે તે કદી સાચા સંબંધો નથી હોતા. સુખ વહેંચવા માટે કોઈ સંગત જોઈએ મારા વાલા, અને દુઃખ વહેંચવા માટે કોઈ અંગત જોઈએ. એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, યોગ્ય વ્યક્તિ મળે તો જ મનની વાત કરવી. કેમ કે ઘણા લોકો જાણવા માટે આવે છે, તમારી વાત સાંભળવા નહીં. નકામા ખર્ચા જીવનની વ્યવસ્થાને અને નકામી ચર્ચા મનની અવસ્થાને ખરાબ કરી દે છે સાહેબ. મિત્રો, દરરોજ આવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.